નમસ્કાર મિત્રો, only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 6 સપ્ટેમ્બર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર મજબૂતમાં મજબૂત સિસ્ટમ આવી પહોંચી છે. 850 એસપીએ ઉપરની સ્થિતિ મુજબ ગુજરાતમાં જોવા મળશે ભારે વરસાદ. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. આજે અત્યારે બપોર પછીના સમયગાળામાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે તેની વાત કરીએ. આવતીકાલે અને પરમ દિવસે એટલે કે 6, 7, 8 તારીખમાં કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળશે તેની પણ વાત કરવાની છે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આપણે વાત કરીએ બપોર પછીના સમયગાળાની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. જેમાં સૌથી પહેલાં જોઈએ સૌરાષ્ટ્રના વિસ્તારો કે બંગાળની ખાડીની સિસ્ટમ આજે અને આવતીકાલે સૌરાષ્ટ્રમાં વધુ અસર કરશે. જેમાં વેરાવળ સાઈડના વિસ્તારો હોય, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા પંથક, સાવરકુંડલા, ધારી, વિસાવદર, તળાજા કે જેમાં ભારે વરસાદ પડશે. જૂનાગઢ આજુબાજુના વિસ્તારો હોય, જેતપુર, અમરેલી, બાબરા, બગસરા, સાવરકુંડલા, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ચોટીલા, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર આ બધા વિસ્તારો, મોરબી પંથકના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ પડશે. રાપર, ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, રાધનપુર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર આ બધા વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, સુરત, તાપી તેમજ જે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના આજે રહેલી છે. વાત કરીએ સાંજના 8 વાગ્યાના સમયગાળા દરમિયાન તો કચ્છના જે વિસ્તારો છે જેમાં તીવ્રતા વધી શકે છે. ખાવડા હોય, ધોળાવીરા હોય, રાપર હોય, માનફારા, આડેસર સાઈડના વિસ્તારો હોય, તેમજ જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ, માણસા, કડી, દસાડા તેમજ સુઈગામ, દિયોદર, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ડીસા, થરાદ આ જે બધા વિસ્તારો છે. તેમજ જે અમદાવાદ આજુબાજુના વિસ્તારો છે, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, માલપુર, બાયડ, મોડાસા તેમજ જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ, રાત્રિના 12થી 2ના સમયગાળામાં કચ્છના ગાંધીધામ, મોરબી, હળવદ, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ સુધી ભારે વરસાદ.
તેમજ અમદાવાદ અને ગાંધીનગરથી દાહોદ, વડોદરા, ખેડા, આણંદ. ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી, થરાદ, ધાનેરા સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે 7 તારીખમાં પણ વરસાદી માહોલ જોવા. આવતીકાલે 7 તારીખે સવારના 10 વાગ્યાના સમયગાળામાં જૂનાગઢ હોય, વેરાવળ હોય, મહુવા હોય, તળાજા હોય, ભાવનગર હોય, બોટાદ, જસદણ, અમરેલી પંથક હોય, તેમજ મોરબીથી સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદના વિસ્તારો હોય, કચ્છની અંદર રાપર આજુબાજુના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા અને છોટાઉદેપુર, તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ જે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ સારા એવા વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, જેમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે હવે દસાડા, કડી, મહેસાણા, વડનગર, સાણસમા, મોઢેરા, હારીજ, પાટણ, રાધનપુર, સાંતલપુર, સુઈગામ, થરાદ, ડીસા, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ભાટસણમાં ભયંકર વરસાદ, મેઘ તાંડવ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ આવતીકાલની, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, નર્મદા, રાજપીપળા તેમજ સુરત, તાપી, બારડોલી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લા, બીલીમોરા, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે 7 તારીખે બપોર પછી પણ ઉત્તર ગુજરાતમાં મેઘતાંડવની સ્થિતિ રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ રહેશે. તો હવે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર 7-8 તારીખમાં વધારે વરસાદ પડશે. કચ્છમાં 8 તારીખમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, મોરબી, જામનગર, દ્વારકા અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. 9 તારીખની વાત કરીએ, 10 તારીખની વાત કરીએ, જેમાં તીવ્રતામાં ઘટાડો થશે. આગામી સમયમાં 16 તારીખથી ફરી વખત ગુજરાતમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે, જેમાં પોરબંદર હોય, જૂનાગઢ હોય, ગીર સોમનાથ, ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણા, જસદણ, બોટાદ, ગોંડલ, સુરેન્દ્રનગર, રાજકોટ આ બધા વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, કચ્છના વિસ્તારો હોય, તમામ વિસ્તારોમાં 16થી 20 તારીખની અંદર જે વરસાદી સિસ્ટમ છે તે ગુજરાતમાં સારા વરસાદની શક્યતા, છેલ્લો મોટામાં મોટો વરસાદી રાઉન્ડ ગણી શકાય. વાત કરીએ આજે પવનની ઝડપ કેવી રહેશે, તો આજે જોટાના જે પવનો છે નલિયા, માંડવી, ગાંધીધામ આજુબાજુ 45થી 50, જામનગર, દ્વારકા, રાજકોટ તેમાં પણ 45થી 50ની પવનની ઝડપ રહેશે.
આવતીકાલે 7 તારીખમાં સમગ્ર ગુજરાતમાં ઝોટાના પવનો વધારે ફૂંકાતા જોવા મળશે, કારણ કે સિસ્ટમ ગુજરાતની ઉપર આવી પહોંચી છે. તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે ભારે પવન સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદ. વાત કરીએ ગઈકાલે ગુજરાતના 153 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે વરસાદ અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં 4.38 ઇંચ, ખેડા જિલ્લાના નડિયાદમાં 3.23 ઇંચ, સુરત જિલ્લાના સુરત સિટીમાં 2.83, કુલ 15 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ ગઈકાલે નોંધાયો. 55 તાલુકા એવા હતા જેમાં 1 ઇંચથી વધુ વરસાદ ગઈકાલે નોંધાયો છે. તો આ રીતે ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ નોંધાઈ રહ્યો છે. હજુ 2થી 3 દિવસ 8 સપ્ટેમ્બર સુધી વરસાદની શક્યતા સૌથી વધારે છે. હવે આપણે વાત કરીએ હવામાન વિભાગ દ્વારા આજે નાવકાસ્ટની અંદર જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો કે જેમાં ઓરેન્જ એલર્ટ છે, મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો કે જેમાં ઓરેન્જ એલર્ટ છે, ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ અને રેડ એલર્ટ છે. સૌરાષ્ટ્રની વાત કરીએ જેમાં અમરેલી જિલ્લો, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી તેમજ ખાસ કરીને આજુબાજુના તમામ વિસ્તારો કે જેની અંદર આપણને અને કચ્છના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. રેડ એલર્ટ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી આ 3 જિલ્લાઓમાં રેડ એલર્ટની સ્થિતિ જાહેર કરવામાં આવેલી છે. તો આ રીતે આજે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. યલો એલર્ટની જો વાત કરીએ તો 1, 2, 3, 4, 5, 6 અને 7 જિલ્લાઓ કે જેની અંદર યલો એલર્ટ છે. બાકીના જિલ્લાઓ છે 23 જિલ્લાઓ કે જેની અંદર ઓરેન્જ એલર્ટની સ્થિતિ હવામાન વિભાગે આજે જાહેર કરી છે. તો આ રીતે વરસાદ પડવાની સંભાવના રહેલી. આવતીકાલની અપડેટ જોઈએ, જેમાં આવતીકાલે 7 તારીખની અંદર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ મહેસાણા આજુબાજુના વિસ્તારો હોય, સુરેન્દ્રનગરના વિસ્તારો હોય, તો આ જે વિસ્તારો છે જેમાં 5 જિલ્લાઓ છે કે જેમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. બાકીના પાટણ હોય તેમજ જે અન્ય જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે જેમાં ઓરેન્જ એલર્ટ, સૌરાષ્ટ્રમાં મોરબી, રાજકોટ અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ છે. સુરેન્દ્રનગરની અંદર જાહેર કરવામાં આવેલું છે રેડ એલર્ટ. તો આ રીતે ગુજરાતમાં વરસાદ જોવા મળશે. બાકીના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. વાત કરીએ 8 તારીખની, તો 8 તારીખ માટે સૌથી ભયાનક સ્થિતિ કચ્છની અંદર રેડ એલર્ટ, બનાસકાંઠા, અરવલ્લી તેમજ સાબરકાંઠા આજુબાજુના વિસ્તારો હોય તેમજ પાટણ મહેસાણાના વિસ્તારો હોય જેમાં ઓરેન્જ અને રેડ એલર્ટ છે. મોરબી તેમજ જે સુરેન્દ્રનગરના વિસ્તારો છે જેમાં પણ ઓરેન્જ એલર્ટ છે. તો આ રીતે ગુજરાતમાં એલર્ટ આપવામાં આવેલું છે. બાકીના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો ટોટલ 5 જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સ્થિતિ જાહેર કરવામાં આવેલી છે. તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે ભારે વરસાદ. તો હવામાન વિભાગનું હતું આ અપડેટ. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો અમારી.